નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનમાં સગીરાના યૌન શોષણ મામલે આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને મોડી રાત્રે જોધપુરની એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ કરતા તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા. જો કે આપણે જણાવી દઈએ કે 3 દિવસ અગાઉ પણ આશારામને છાતીમાં દુખાવો થયો હતો, પરંતુ ચેકઅપ કરીને પરત જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. ગુરુવારે મોડી રાત્રે લગભગ 1 વાગે આશારામની તબિયત બગડતા તેમને જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે હાલ તો આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આશારામને મેડિકલ રિપોર્ટ મુજબ તેમના શરીરમાં લોહીની ઉપણ અને થવાની સાથે હેમોગ્લોબિન અને 8.7% થઈ ગયું હતું. જો કે આપને જણાવી દઈએ કે 21 માર્ચ રાજસ્થાન હાઈકોર્ટ યૌન શોષણ ઉપીડના આરોપીની સજા કાપી રહેલા આશારામને પોલીસ સુરક્ષા હેઠળ જો કે જોધપુરની એક ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં 10 દિવસ સુધી સારવાર કરવાની મંજૂરી આપી હતી. મહારાષ્ટ્રના આયુર્વેદના નિષ્ણાંત તેમની સારવાર કરી હતી. જો કે જ્યારે આશારામને મહારાષ્ટ્રના ખાપોલીમાં સારવાર માટે અરજી કરી ત્યારે મહારાષ્ટ્રના પોલીસે સુરક્ષાના કારણોસર સારવારની પરવાનગી આપી ન હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.